નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પેટલાદ તાલુકાના નાર ગામમાં આવેલા સ્વામિનારાયણ ગોકુલધામમાં વૃદ્ધો માટે બનાવવામાં આવેલ શારદેશ્વર કુટીર તથા જીમનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પેટલાદ તાલુકાના નાર સ્થિત સ્વામિનારાયણ ગોકુલધામ સંસ્થા છેલ્લા 17 વર્ષથી વૃદ્ધાશ્રમ થકી જરૂરિયાતમંદ વૃદ્ધોની સેવામાં કાર્યરત છે. સમય સમયે ભૌતિક વ્યવસ્થાઓમાં સુધારા વધારા થતા રહ્યા છે અને જેના કારણે ઓડિયો વિઝ્યુઅલ હોલ, લાઇબ્રેરી, પ્રાર્થના હોલ, એસી ડાઇનિંગ હોલની સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્યારે હવે ભક્તિ સેવાશ્રમમાં રહેતા બા દાદાઓના સ્વાસ્થ્યને ધ્યાને રાખી મહેન્દ્રભાઈ ઈશ્વરભાઈ અમીનની સ્મૃતિમાં ધર્મપત્ની જયમિનીબેન દ્વારા ગોકુળધામ નાર ખાતે શારદેશ્વર કુટીર તથા જીમ બનાવવામાં આવ્યું છે અને તેનું ઉદ્ઘાટન મૌન વ્રતધારી મોહન પ્રસાદ દાસજી અને સ્વામી શુક્રદેવ પ્રસાદ દાસજી દ્વારા કરવામાં આવ્યું. આ કુટીરમાં બા દાદાઓ ધ્યાન, ભક્તિ, ભજન અને ખુલ્લા વાતાવરણમાં માનસિક આનંદ લઈ શકશે અને જીમમાં હળવી કસરતો દ્વારા શારીરિક સ્વાસ્થ્યતા પ્રાપ્ત કરી શકશે.